કેમ છો ધોલેરા? તો ચાલો મિત્રો, આજે આપણે જાણીશું ધોલેરાનો ઇતિહાસ. ધોલેરા, જે આજે સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન તરીકે ઓળખાય છે, તે પ્રાચીન સમયથી એક મહત્વપૂર્ણ બંદર અને વેપારનું કેન્દ્ર રહ્યું છે. આ બંદરનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. તે ગુજરાતના દરિયાઈ વેપારનો અભિન્ન ભાગ હતો. ધોલેરા ખંભાત અખાત નજીક આવેલું છે. આ વિસ્તારમાં દરિયાઈ પવન અને ખારાશનું પ્રમાણ વધુ હોય છે, જે ઐતિહાસિક બંદર માટેનું મુખ્ય કારણ છે. કેટલાક ઇતિહાસકારો માને છે કે ધોલેરા અને તેની આસપાસના વિસ્તાર સિંધુ ખીણની સંસ્કૃતિ સાથે સંબંધિત હોઈ શકે છે. ગુપ્ત સામ્રાજ્ય અને ગુજરાતના સોલંકી શાસન દરમિયાન ધોલેરા એક સમૃદ્ધ બંદર હતું. તે સમયે આ બંદર મારફતે ભારતમાંથી મસાલા, કાપડ અને અન્ય ચીજ વસ્તુઓ વિદેશમાં નિકાસ થતી હતી. અરબી અને પારસીયન વેપારી પણ અહીંયા આવતા જતા હતા. મુઘલ બાદશાહ જહાંગીર સમયમાં ધોલેરાનું મહત્વ વધ્યું. આ સમયે બંદરનો ઉપયોગ હજારો મુસાફરો અને માલસામાનના પરિવહન માટે થતો હતો. બ્રિટિશ રાજ દરમિયાન ધોલેરા બંદરનું મહત્વ ચરમસીમાએ પહોંચ્યું. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ અહીં એક કસ્ટમ હાઉસ એટલે કે જકાત ઘર પણ બનાવ્યું હતું.